નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે
રાપર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ચાર હજાર ને પચીસ રૂપિયા, ભેસાણા માર્કેટ યાર્ડમાં બે હજાર પાંચસો એકથી ચાર હજાર એકસો ને એકત્રીસ રૂપિયા, મેંદરડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો સિત્તેરથી ત્રણ હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો ને પચીસ રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો ને બોતેર રૂપિયા, મહેસાણા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો ત્રીસથી ત્રણ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર રૂપિયા, ઉપલેટા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો પચીસથી ત્રણ હજાર ને નવસો રૂપિયા, સમી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ને ત્રણસો રૂપિયા, ભચાઉ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો ને એકતાલીસ રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર ને નેવું રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને એકાણું રૂપિયા, બેચરાજી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ને છન્નું રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડમાં બે હજાર છસોથી ચાર હજાર ને છોતેર રૂપિયા, પાટણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ચાર હજાર ને નેવું રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા, ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો ને ચુમ્માલીસ રૂપિયા, ગુંદરી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર ને આઠસો રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી ચાર હજાર બસો ને સાઠ રૂપિયા, પાંથાવાડા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર એકસો ને છત્રીસ રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ને પચીસ રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ને ત્રણસો રૂપિયા, ધાનેરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો નવ્વાણુંથી ચાર હજાર એકસો ને અગિયાર રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડમાં બે હજાર નવસો નવ્વાણુંથી ચાર હજાર ને એકાવન રૂપિયા, વારાહી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર બસો ને એકોતેર રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડમાં બે હજાર નવસો એકાવનથી ચાર હજાર એકસો ને એક્યાસી રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડમાં બે હજાર પાંચસોથી ચાર હજાર એકસો ને પંચોતેર રૂપિયા, જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો ચાલીસથી ચાર હજાર બસો ને વીસ રૂપિયા, ડીસા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર એકસો ને એકવીસ રૂપિયા, ભીલડી માર્કેટ યાર્ડમાં બે હજાર નવસો નેવુંથી ત્રણ હજાર છસો ને સિત્તેર રૂપિયા, થરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા, લાખાણી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર નવસો અગિયારથી ચાર હજાર એકસો ને પંચાણું રૂપિયા અને છેલ્લે ભાભર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ને નેવું રૂપિયા જીરાના ભાવ બોલાયા હતા.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.